સીતારામ બધાયને, સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે તમને કાલે પ્રિન્ટેડ સાડીમાં ઘણી બધી વેરાયટી બતાવી. પ્રિન્ટેડ સાડીમાં ઘણો બધો સ્ટોક આવ્યો છે. આપણે તમને દરરોજ દરરોજની સાડીઓ બતાવીએ તો તમને કલર વેરાયટી જોવા મળે. કોક સાડી એવી હશે જેના એક એક સાડીના ત્રણ ત્રણ ચાર ચાર કલર છે, બાકી કોઈના કલર છે નહીં. આ આપણે એકદમ જાંબુડી જેવો પર્પલ કલર મરૂન ઉપર છે, લાઇટ એકદમ અને એકદમ મસ્ત પીસ છે. આપણી નીચે પણ પટ્ટો આવે જાય આપણે એનો અને ફ્લાવર પ્રિન્ટ આવે, એકદમ પોચું અને સ્મૂથ કાપડ છે. દરરોજના વિડીયામાં ખોલતી જાય એમ તમને આપણે દેખાડતા જઈએ. આપણી બ્લાઉઝ પીસ છે ને ફ્લાવરની એકદમ મસ્ત, એકદમ ફ્લાવર પ્રિન્ટની સાડી છે. આખી સાડીમાં ફ્લાવર આવશે, પાલવ આવશે અને આનું કાપડ બહુ એટલે બહુ એકદમ પોચું, સ્મૂથ ને મસ્ત છે. પહેરવામાં પણ મસ્ત ઉઠાવ આવે. ગ્રીન કલર ને ગુલાબી કલરમાં બધા ઇંગ્લિશ કલરના પણ બહેનો આપણે શોખીન હોય એને પણ આપણે હાલે. પછી આપણે આ દુધિયા કલર છે, એકદમ કબૂતરી લાઇટ. પાલવનું બહુ આવતું હોય ને ન હોય પણ બ્લાઉઝ તો બધી સાડીમાં આપણે હોય જ છે. આમાં પણ આપણે પાલવ છે ને બાળ બ્લાઉઝ આપણી સાડીમાં ને સાડીમાંથી આવે જાય. આપણે કબૂતરી કલરનો બીજો પીળો કલર બતાવી દઈએ. બધી જ સાડી અલગ અલગ વેરાયટીનો અલગ અલગ કાપડમાં છે. આપણે તમને પીળી બતાવી કબૂતરી, આપણે એનો જ આખી સાડીને એવો જ કલર છે. વધારે ન ખોલીએ ને તમને ખાલી પ્રિન્ટ બતાવીએ તો તમારે આગળ બીજી સાડી વધારે જોવાનો તમને લાભ મળે. આપણે પાલવ છે ને એકદમ મસ્ત રામા કલર છે. આપણી એનું બ્લાઉઝ છે. આ એક આખી આપણી અલગ વેરાયટીમાં જ સાડી એવી. કાપડ તો એકદમ મસ્ત આપણે બધી સાડીના છે, પણ સાડી પણ બહુ મસ્ત છે આખી, એકદમ પ્રિન્ટમાં, ઝીણી ડિઝાઇનમાં, ફ્લાવર પ્રિન્ટમાં.
ને આપણે બ્લાઉઝ પણ એમાં જ આવીએ. આપણે લાઇટ દુધિયા કલર છે, પણ એકદમ આપણે મસ્ત પીસ છે ઇંગ્લિશ કલરમાં. આપણે બ્લાઉઝ છે એમાંય પણ તમને નાનું લાગતું હોય પણ આપણે ગાંઠોમાં વરેગું હોય એટલે, બાકી આપણે મીટર મીટરનું બ્લાઉઝ પીસ તો આવે જ છે. એકદમ મસ્ત પર્પલ કલરમાં ફ્લાવર પ્રિન્ટ અને જરીની ટીપકી આવશે અને જરીની ટીપકી ઉખડશે નહીં, બહુ મસ્ત આ પણ આપણી પીસ છે. આપણે સેલ કરીએ તાર પર તમને વીડિયો બતાવ્યો ચાર્જ અને નવા સબસ્ક્રાઈબરને ખબર ન હોય તો આપણે આગળના વિડીયોમાં પણ સેલવાળી સાડીઓ છે જ. અને પાર્સલ સુવિધા આપણી ઉપલબ્ધ છે. તમે ગમે ત્યાં કહો, એક સાડી જોતી હોય તો પણ આપણે આપીએ. હોલસેલને ભાવી પણ આપણી સાડી આપીએ. પુષ્કળ માલ આપ્યો તો હોલસેલને ભાવી પણ તમારે જોતી હોય તો તમને સાડી મને મળી રહે. ઇંગ્લિશ કલરમાં ક્રીમ ને મરૂન ફ્લાવર છે. એકદમ જોરદાર કોમ્બિનેશનમાં આ પણ આપણી એમાં પાલો આવીએ, બ્લાઉઝ આવીએ. આપણે ગુલાબી ને બ્લુ કલરમાં છે. આપણે એકદમ અંદર દુધિયા રામા કલર ને બોર્ડર ગુલાબી છે. એકદમ હેવી અને ફેન્સી લુકમાં છે આપણી. આ પણ આપણે ફ્લાવર પ્રિન્ટમાં મરૂન કલર, રતારું કલરમાં આપણી સાડી છે. આના આપણે તમને આગળના વિડીયામાં આગળ આપણે કલર બતાવ્યા, બ્લાઉઝ પાલો બધુંય આવશે ને એકદમ પહેરવામાં આપણા બોર્ડર પટ્ટાની એકદમ ઉઠાવ આવશે ને પણ એકદમ મસ્ત પીસ છે. જે આપણે હલ્દીમાં કોઈ બહેનોને ભરચક ન ગમતી હોય તો પણ હલ્દીમાં આવે. મેથી પીળો, બજરિયો પીળો કલર, એકદમ મસ્ત કલર એકદમ. આના આપણે તમને આગળ કલર બતાવી દીધા.
બ્લાઉઝ પર આપણી બધી સાડીઓમાં આવશે જ. તો નીચે મારા કોન્ટેક નંબર આપ્યા જ છે, જો તમારે કોઈ પણ સાડી લેવી હોય તો ફોન કરો. આપણા વોટ્સએપ નંબર એ જ છે, આપણે તમને દરરોજ કહીએ જ છીએ. ને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દરરોજના નવા નવા વિડીયો આવે તો તમને એનું સીધું નોટિફિકેશન મળે, તમારે જે જોતી એ સાડીનો લાભ લઈ શકો. આવજો, મળીએ પાછા નવા બ્લોગ.